ત્રણ ભાઈઓનું નખો જુઓ, બેનો વેલો રહ્યો હોય.
બાપુ.
આ તૈણોની જમી હાચવવા ભોણિયા આવે, બોલ ભાઈ મારા, બોલ.
મામા મામા.
ઓ ભૈયા, ચેટલા વરહોની વાત સ, હું શિવગર બાવાની માતા બારી, માતા બારી. અને બરોબર ભણ્યો ને મોમે મારવા લીધા વે, મારવા લીધા વે, ભણ્યો ને મોમે મારવા લીધા વે. હાચું બોલ, હું પાલોદરની જોગણી માતા ઈર મારી.
બાપુ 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 બાપુ.
કવોયથી નહીં જો મિલકત તમારી સ, તમારી સ. ભણ્યો ન મમન મહાભારત બન્યું, ભારત બન્યું. આવું બન્યું હોય પણ ભોણિયા મોમોની મિલકત ખાતા હોય, મોમોની જમીલા શેઠ, જમીલા શેઠ.